અઢાર નંબર. મહીસાગર જીલ્લામાંથી મનરેગા યોજનાના ભ્રષ્ટાચારનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. તો આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ બાબુભાઈ ડામોર દ્વારા જિલ્લા કલેક્ટરને મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર બાબતે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ખાનપુર તાલુકાના ઘોઘાવાડ ગામમાં મનરેગા યોજના અંતર્ગત આવેલા તળાવ વગેરે કામમાં સરકારી અધિકારીઓએ કર્મચારીઓએ સ્થળ પર કામ કર્યાના કામ દર્શાવી ખોટી હાજરી પૂરી ખર્ચ કરેલ જણાય છે, જેથી નાણાંની ઉચાપત કરેલ છે તેવું એમને લાગે છે. જેનું એક ઉદાહરણ તરીકે જગદીશભાઈ દલાભાઈ તબિયાર, રહેવાસી ઘોઘાવાડ, જેનું કાર્ડ નંબર ત્રણ એક જીરો બે જીરો એક double zero one double eight five four તથા તેમના પત્ની નામે મંજુબેન જગદીશભાઈ નાઓનું જોબ કાર્ડ બનાવી તેમના બેંક ખાતામાં કામ પર ગયેલ નહીં હોવા છતાં નાણાં જમા કરાવેલ છે. તેમજ આ અંગે બીજા લોન ખાતાના પણ કામ કર્યા વગરના નાણાં જમા થયેલ છે, જેની યાદી આ સાથે સામેલ છે. અને આ નાણાં ગામના જે મેટ તરીકે કામ કરતા ભરતભાઈ રામાભાઈ તાબિયાર નાઓ નાણાંની ઉઘરાણી કરતા હોય, જે ખોટી રીતે નાણાંની ઉઘરાણી કરી ભ્રષ્ટાચાર થતા હોય, જેની તપાસ થવા રજૂઆત કરવામાં આવી હતી. સાથે આ નાણાકીય ઉપાચત હોય તો તાત્કાલિક તપાસ કરી કાયદેસરના કાર્યવાહી કરી પગલાં ભરવા વિનંતી કરાઈ હતી. તો જિલ્લા પ્રમુખ બાબુભાઈ ડામોર, લુણાવાડા તાલુકાના વિધાનસભા પ્રભારી નટવરસિંહ સોલંકી, અમીરભાઈ મલિક, કાંતિભાઈ, પ્રિતેશભાઈ, અનવરભાઈ તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરો આ દરમિયાન હાજર રહ્યા હતા.
મહીસાગર જિલ્લા કલેક્ટરશ્રીને અમે આમ આદમી પાર્ટી તરફથી ભ્રષ્ટાચાર વિરુદ્ધ રજૂઆત કરવા માટે આવ્યા હતા. ખાનપુર તાલુકાના ઘોઘાવાડા ગ્રામ પંચાયતમાં મનરેગા યોજના હેઠળ સ્થળ પર કામ થયા વગર નાણાં ચૂકવાયા છે એ બાબતની લેખિત અરજી અમે આપી છે. જેમાં વિશેષ ઉલ્લેખ કે અમા મારી બાજુમાં જગદીશભાઈ છે. જગદીશભાઈ પોતે ઘોઘાવાડા ગ્રામ પંચાયતના વ્યક્તિ છે, એ પોતે જોબ હોલ્ડર છે. એમના નામે એ પોતે કામે નથી ગયા અને એમના ખાતામાં પૈસા આવ્યા છે. એમના પત્ની પણ કામે નથી ગયા અને એમના પત્નીના ખાતામાં પૈસા આવ્યા છે. એવા સો દોઢસો માણસોના ખાતામાં પૈસા આવ્યા છે, જેનું લિસ્ટ પણ અમે કલેક્ટરશ્રીને આપ્યું છે. એટલે મનરેગા યોજના એ આદિવાસી અને ગરીબ વ્યક્તિઓને મજૂરી રોજકામ માટેનું જે નાણાં સરકાર આપી રહી છે એ ખરેખર એ ગરીબ વ્યક્તિને મળતા નથી, પણ ઉચાપત થાય છે. એ એક પ્રૂફ છે. અને હમણાં આપણે જોઈએ છીએ કે બચુ ખાબડ મંત્રીશ્રી છે અને એમના છોકરાઓ જેલમાં છે. એવું જ હીરા જોટવા, જે આ ભાજપના મંત્રી છે, જેલા કોંગ્રેસના આગેવાન છે હીરા જોટવા, એ પણ જેલના દરવાજા તરફ જઈ રહ્યા છે. ત્યારે મહીસાગર જિલ્લામાં પણ આવા દરેક જગ્યાએ વિશેષ તપાસ થાય એ માટે અમે એક ઉદાહરણરૂપ ઘોઘાવાડા ગ્રામ પંચાયતના મનરેગા યોજના હેઠળ થયેલા ભ્રષ્ટાચારનું અરજી આપી છે, જે બાબતે કલેક્ટરશ્રીને વિનંતી કરી છે કે તાત્કાલિક તપાસ થાય અને આ સિવાય અન્ય ગામોમાં અન્ય કામોમાં પણ તપાસ થાય એવી અમારી વિનંતી છે. એટલે આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચાર વિરુદ્ધ લડી રહી છે ત્યારે ગરીબ વંચિત શોષિત વ્યક્તિને ન્યાય મળે એ માટે આ જે નાણાં વપરાય છે એ નાણાંની ઉચાપત ન થાય એ વિનંતી કરીએ છીએ સરકારશ્રીને, અને સરકાર ગંભીરતા દાખવે એ જ વિનંતી. હું બાબુભાઈ ડામોર, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ, મહીસાગર.
સંદીપ દેવાશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.